શિયાળો આવતા જ ઘણા બધાને શરદી, ઉધરસ કે ગળામાં જામેલો કફ, ગળામાં બળવું, ગળામાં ઇન્ફેક્શન થવું, છાતીમાં જામેલો કફ, એ બધી વસ્તુઓ થતી હોય છે. પણ આજે જો તમે એક વખત આનો ઉપચાર કરશો ને તો તમારે દવાખાને જવાની જરૂર નહીં પડે અને ઘરે જ સારું થઈ જશે. અને નાનાથી મોટા લઈ બધાને જ આ તમે આપી શકો છો. પણ કેટલી ક્વોન્ટિટીમાં તમારે આપવું, કેટલું માપ આપવું તે આગળ વીડિયો જોજો એટલે તમને બધી જ ખબર પડી જશે. અને સ્ટેપ બાય સ્ટેપ હું તમને વીડિયો પૂરેપૂરો બતાવીશ અને સ્ટેપ બાય સ્ટેપ કઈ વસ્તુ ક્યારે નાખવી અને કઈ રીતે બનાવવું તે બેસ્ટ છે અને કઈ રીતે પીવું. તો ચાલો આજની આ remedy ચાલુ કરીએ. તો ચાલો પહેલાં તો આપણે અહીં તુલસીના પાન લઈ લઈશું. તો મેં અહીંયા 5 તુલસીના પાનને સારા એવા ધોઈ લીધા છે. શરદી કે ઉધરસમાં જો તમે આદુનો ઉપયોગ કરો ને તો ફટાફટ સારું થઈ જાય છે. ઉધરસ હોય તો રાતે મોઢામાં આદુ મૂકીને સૂઈ જાઓ તો પણ ઉધરસમાં ઘણો લાભ થાય છે, ઉધરસ ઓછી આવે છે. તો ચાલો આપણે અહીં 1 ઇંચ જેટલું આદુ લઈ લઈએ. તો હવે અહીં આપણે 4થી 5 લવિંગ લેવાના છે. લવિંગ પણ ઘણો ફાયદો કરશે શરદી ઉધરસમાં. હવે અહીં મેં અડધાથી ઓછી ચમચી મરીનો પાવડર લીધો છે, કાળા મરીનો પાવડર. જો તમારી પાસે પાવડર ન હોય તો તમે 6થી 7 આખા મરી પણ લઈ શકો છો. તો હવે આપણે અહીં મેઇન વસ્તુ નાખવાની છે તે છે ગોળ. દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. દેશી ગોળ ખાવાથી તમારા શરીરમાં હાડકાં, લોહીનો સુધારો થાય છે, હાડકાં મજબૂત થાય છે, કેલ્શિયમ ભરપૂર માત્રામાં ગોળમાં હોય છે. એટલે ગોળ રોજ ખાવો ખૂબ જ જરૂરી છે. પણ આને કઈ રીતે લેવો તે હું તમને આગળ જણાવીશ. તો હવે ગોળને આપણે આ રીતે કટ કરી લઈશું અને આદુને પણ આપણે ઝીણા ઝીણા કટકામાં કટ કરી લેવાનો છે. એટલે તમે જોઈ શકો છો બેની માત્રા આપણે કેટલી લીધી છે. હવે આદુને પણ આપણે આ રીતે કટ કરી લઈશું. જો તમારે કટ ન કરવું હોય તો તમે ક્રશ કરીને પણ નાખી શકો છો. તો બધી જ વસ્તુ તૈયાર છે. હવે તો અહીં આપણે નાગરવેલના પાન લેવાના છે. નાગરવેલના પાન જો તમે દવાખાને જોશો તો ઘણા વખત તમને નાગરવેલના પાનની સિરપ એ ડૉક્ટરો આપતા હોય છે. તો શરદી ઉધરસમાં પહેલાંના જમાનામાં દાદા અને બા આપણને નાગરવેલના પાનના ઉપચાર કરીને પણ શરદી ઉધરસ સારા કરતા હતા. અને આ ઉપચાર જે છે તે મારા દાદાનો જ છે. મારા દાદા જ્યારે હતા ત્યારે એ અમને આ ukalo બનાવી અને પીવડાવતા હતા. ઘણો લાભ થાય છે. તમે એક વખત એને ટ્રાય કરશો ને તો આપોઆપ તમને ખબર પડી જશે અને દવાખાને જવાની જરૂર પણ નહીં પડે. તો અહીં આપણે નાગરવેલના પાનને આ રીતે કટ કરી લેવાના છે. હવે ગ્રાઇન્ડિંગ જારની અંદર આ બધી જ વસ્તુને આની અંદર નાખી દેવાની છે. અને ખાસ વાત ફ્રેન્ડ્સ, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, કઈ સિટીમાં જોઈ રહ્યા છે તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આગળ સાબુનો વિડીયો મેં મૂક્યો હતો તેમાં મેં તમને જણાવ્યું હતું કે મારા વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો. તમે બધાએ મને ઘણો રિસ્પોન્સ આપ્યો તેના માટે ધન્યવાદ, thank you so much. અને આ વખતે પણ તમારે મને કહેવાનું છે કે તમે મારો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમને મારા વિડીયો કેવા લાગી રહ્યા છે. તો હવે આપણે એને ક્રશ કરી દેવાનું છે. એકદમ આ રીતે થોડું પાણી નાખીને ક્રશ કરી દઈશું. એક તપેલીમાં ટ્રાન્સફર કરી નોર્મલ ગ્લાસ જે આપણા ઘરે યુઝ થતો હોય તે આખો ગ્લાસ આની અંદર નાખી દેવાનો છે. હવે અડધો થાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. જલબાજી નહીં કરતા, ફટાફટ આને ફાસ્ટ ગેસ રાખી ગરમ કરી અડધો ukalo નહીં કરી દેતા, ધીમા ગેસ ઉપર તમારે ઉકાળાને ઉકળવા દેવાનો છે, તો જ આનો ફાયદો થશે. તો હવે એક ઉભરો આવી જાય ને ફ્રેન્ડ્સ, ત્યારબાદ તમારે જે આપણે ગોળ રાખી મૂક્યો છે ને તે એડ કરવાનો છે. એક ઉભરો આવી જાય પછી જ ગોળ આની અંદર નાખવાનો છે, તે ધ્યાન રાખજો. હવે 10 મિનિટ માટે આને આમને એમ જ ઉકાળાને ઉકળવા દેવાનો છે, જેનાથી બધા જ ગુણો તમને ઘણા ફાયદાકારક થાય. એટલે સ્ટેપ બાય સ્ટેપ આ રીતે ukalo બનાવવાનો છે. જો તમે ફાસ્ટ ગેસ રાખીને ફટાફટ પાણી બાળી નાખશો તો એટલો ફાયદો નહીં થાય. તો આગળ હું તમને જણાવીશ કે આને તમારે કઈ રીતે પીવાનો છે. તો હવે આપણો ukalo બની ગયો છે. હવે એને આપણે ગળણીની મદદથી ગાળી લઈશું. જો એક વખત તમે આ ઉપચાર કરી લીધો ને તો તમારે દવાખાને જવાની જરૂર નથી અને ક્યારે પણ તમે બાળકોને કે ખુદ કે પછી મોટા આપણા વડીલોને ક્યારે પણ શરદી ઉધરસ માટે તમારે દવાખાને નહીં જવું પડે. માત્ર 3 જ દિવસમાં આ ukalo પી લેશો ને એટલે બધું જ સારું થઈ જશે. તો હવે વાત કરીએ કે આને કઈ રીતે પીવાનો છે. તો આપણે ગાળ્યું ને તો અડધો ગ્લાસ આ થયો છે. હવે એને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું, બે ભાગમાં અલગ અલગ ગ્લાસમાં કરી લઈશું. અને હવે સવારે ઉઠી નૈના કોઠે તમારે એક ભાગ પી લેવાનો છે અને જે બીજો ભાગ વધે છે તેને ફ્રીજમાં રાખી અને થોડું ગરમ કરી, જેટલું તમારાથી પીવાય ને એટલું ગરમ કરી લેવાનું છે. અને સાંજે જમ્યા પહેલાં 1 કલાક પહેલાં તમારે બીજો ભાગ પીવાનો છે. એવી રીતે કન્ટિન્યુ 3 દિવસ તમારે પીવાનું છે, એટલે તમારે જરૂર નહીં પડે દવાખાને જવાનું અને ચોક્કસથી આ સારું થઈ જશે. ચોક્કસથી ટ્રાય કરજો. આજનો મારો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો સબસ્ક્રાઈબ કરેલો હશે તો મારા વિડીયો તમારા સુધી તરત જ પહોંચી જશે. વિડીયોની નીચે નોટિફિકેશન ઓન કરી દેજો, જેનાથી મારા વિડીયો તમારા સુધી પહેલો પહોંચે.